જય માતાજી, જય મોગલમાં. જો કાલે આપણે ચબૂતરો ધોયો હતો, કબૂતર એનો ટાઈમ થયો છે એટલે આવી ગયા છે. જો તમને બતાવું, જો કાલની થોડીક શેણ હતી, નાખી હતી, એ થોડાક ચણા છે, બાકી ટાઈમ થઈ ગયો છે એટલે આવી ગયા છે. જોઈ હમણાં ચણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે, ચણી નાખવા આવી જાય. જો ચણ નાખવા જાય છે કબૂતરાને. જો કેટલા કબૂતરા છે, અડધા ઓલા તાર ઉપર બેઠા છે, આ બાજુ બેઠા છે, અમે બેઠા છે. જો જાય છે ચણ નાખ. જો ચણ નખાઈ ગઈ છે, હવે બધી પૂરી થવા આવી છે. આખો ચબૂતરો ભરાઈ ગયો છે, મિક્સ છે બધું, ચણા, ઘઉં, જુવાર. હજી કીડિયારું પૂરશે, કીડિયારું પૂરવાનું બાકી છે. કબૂતરા જો વેઇટિંગ કરે છે, ટાઈમ છે એનો કાયમિકનો. હવે જેકો હાલો કારખાને જ આવી. કાકા સીતારામ. લાલ ટોપી આવે છે. ન ભાઈ, લાલ ટોપી ટકો છે ઈ ટકો આમ આમ કરે હાથે. જો ફાઇનલી આપણે કારખાને આવી ગયા છે, કારખાને પહોંચી ગયા. લાલ ટોપી જોવો, ટકો છે હો, જોવો છે ને, ઘટે કાંઈ? કેમ છે ટકા? જો આ મારું કારખાનું છે.
જોઈ લ્યો, છે ને ડોર ક્લોઝર હો. હાલો, ચા આવી ગઈ છે. હાલો બધા ચા પીવા. જો, ચા આવી ગઈ.
હાલો ચાય પીવા. ચા આવી ગયો છું.
એમ.
હા, જય શ્રી કૃષ્ણ. હલો હલો, ચાય પી લેજો બધા.
ચા મસ્ત છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી ચા છે. બાર વાગી ગયા છે, જમવા આવતા રહ્યા છે. હાલો બધા જમવા. કારેલાનું શાક છે મસ્તીનું, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું શાક છે. જો બતાવું તમને, જો કારેલાનું શાક છે, છાશ છે, મરચા છે, કાહરી છે, કાસળી ડુંગળી સુધારે છે, રોટલી છે. જમી લેવી. હાલો બધા જમવા. ગયો ફરાટી કરે હો ભાઈ.